નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ શ્રદ્ધાથી થતા વ્રત વિશે વાત કરવાના છીએ, જીવંતિકા માનું વ્રત. આ આપણે હિન્દુ ધર્મમાં ખાસ કરીને બહેનો દ્વારા બહુ જ ભાવથી કરવામાં આવે છે.
બિલકુલ. અને આપણી આજની જે વાતચીત છે એનો આધાર મુખ્યત્વે જીવંતિકા મા વ્રત, વિધિ અને ફળ એ શીર્ષક હેઠળ જે માહિતી મળે છે એના પર રહેશે.
હા, તો આપણો હેતુ એ સમજવાનો છે કે આ વ્રત શું છે, શા માટે થાય છે, કેવી રીતે કરાય અને એનું ફળ શું મળે.
બરોબર. પ્રયત્ન કરીશું કે આપણે આ બધી બાબતોને ઊંડાણપૂર્વક સમજી શકીએ.
તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા આ જીવંતિકા માતા, એમનું સ્વરૂપ શું મનાય છે અને આ વ્રતનું આટલું મહત્વ શા માટે છે?
જુઓ, જીવંતિકા માતાને મૂળભૂત રીતે તો એમ કે જન્મ અને જે નવજાત શિશુઓ હોય ને, એમના રક્ષક દેવી તરીકે પૂજવામાં આવે છે.
અચ્છા, રક્ષક દેવી.
હા, એટલે જ આ વ્રત છે ને એ મુખ્યત્વે પરિવારની સુખાકારી માટે, પતિના લાંબા આયુષ્ય માટે અને ખાસ તો સંતાન પ્રાપ્તિ અને જે સંતાન હોય એમના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે થાય છે.
રક્ષણની ભાવના મુખ્ય છે. બરોબર. આ રક્ષણની ભાવના તો ઘણી આપણી પરંપરાઓમાં કેન્દ્ર સ્થાને હોય છે. આ વ્રત માટે કોઈ ખાસ સમય નક્કી હોય છે? ક્યારે કરાય?
હા, મુખ્યત્વે આ વ્રત શ્રાવણ મહિનામાં જ કરવામાં આવે છે.
શ્રાવણ માસમાં.
હાજી.
હા, અને સામાન્ય રીતે એવું હોય છે કે શ્રાવણના શુક્રવારથી શરૂ કરે અથવા કોઈક સોમવારથી પણ કરે અને પછી સતત 7 વખત, એટલે કે મોટે ભાગે 7 શુક્રવાર સુધી આ વ્રત થાય.
બરોબર. શ્રાવણ મહિનો એટલે ભક્તિનો જ મહિનો. હવે ધારો કે કોઈને આ વ્રત કરવું છે તો એની વિધિ શું હોય? શરૂઆત કેવી રીતે કરવાની?
એમાં સવારે વહેલા ઉઠવાનું હોય, સ્નાન કરીને શુદ્ધ થઈ જવાનું.
હા.
પછી જ્યાં પૂજા કરવાની હોય એ જગ્યા સરસ સાફ કરી લેવાની. લાકડાનો પાટલો કે બાજોઠ મૂકી એને પર લાલ કપડું પાથરવાનું. પછી માતાજીની તસવીર કે મૂર્તિ હોય તો એ સ્થાપિત કરવાની.
અને આસપાસ સજાવટ પણ થતી હોય છે ખરું ને, રંગોળી વગેરે?
હા, બિલકુલ. ચોખાથી કે રંગોથી સરસ મજાની રંગોળી કરે. દેખાવમાં પણ પવિત્ર અને સુંદર લાગે.
અને પૂજામાં શું શું વપરાય? કઈ રીતે પૂજા થાય? પૂજામાં શ્રીફળ મૂકવાનું હોય અને ઘીનો દીવો પ્રગટાવવાનો, એનાથી શરૂઆત થાય.
ઓકે.
પછી માતાજીને કંકુ, અક્ષત એટલે કે આખા ચોખા, ફૂલ, ધૂપ, દીવો આ બધું અર્પણ કરવાનું.
અને પ્રસાદ? પ્રસાદમાં શું ધરાવાય?
પ્રસાદમાં મોટે ભાગે લાપસી હોય છે, કાં તો ભાત, અથવા તો અમુક જગ્યાએ ટાડ મીઠું પણ ધરાવે છે.
આ ટાડ મીઠું?
એ શબ્દ સાંભળ્યો છે. એનો મતલબ શું? સાદું ભોજન?
હા, ટાઢ મીઠું એટલે બિલકુલ સાદું, ફક્ત મીઠાવાળું ભોજન. એની પાછળનો ભાવ એવો છે કે માતાજીને ભૌતિક વસ્તુઓ કરતાં ભક્તનો ભાવ અને શ્રદ્ધા વધુ પ્રિય છે. સાદગી અને શુદ્ધતાનું એ પ્રતીક છે.
અચ્છા, સમજાયું. બહુ સરસ વાત કહી. અને મેં સાંભળ્યું છે કે આ વ્રતમાં કથાનું બહુ મહત્વ છે.
અરે, ખૂબ જ. વ્રતની કથા સાંભળવી કે વાંચવી એ પૂજાનો એકદમ અનિવાર્ય ભાગ છે. કથા વગર તો વ્રત અધૂરું જ ગણાય.
કેમ એટલું બધું મહત્વ?
કારણ કે કથા જ વ્રતનો હેતુ, એનો મહિમા, એની પાછળની શ્રદ્ધા, આ બધું સ્પષ્ટ કરે છે. એનાથી જ વ્રત કરનારને પ્રેરણા અને સાચી સમજ મળે છે.
તો શું હોય છે આ કથામાં? એનો સાર શું છે?
એક પ્રચલિત કથા છે. એમાં એક સ્ત્રીની વાત આવે છે. એણે શરૂઆતમાં એમ કે થોડી અશ્રદ્ધાથી નિયમોનું બરાબર પાલન કર્યા વગર વ્રત કર્યું. તો એના કારણે એના પરિવાર પર મુશ્કેલીઓ આવી પડી. પણ પછી એને પછતાવો થયો અને એણે ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી, સાચા મનથી માતાજીની આરાધના કરી. નિયમો બરાબર પાળ્યા.
પછી બધું બરાબર થઈ ગયું.
હા, પછી ધીમે ધીમે એના દુઃખ દૂર થયા અને પરિવારમાં પાછી સુખ શાંતિ સ્થપાઈ.
એટલે કે શ્રદ્ધા અને નિયમ પાલન ખૂબ જરૂરી છે.
બિલકુલ. આ કથાનો બોધ જ એ છે કે શ્રદ્ધા ફક્ત દેખાડો નથી, એ તો અંદરથી આવવી જોઈએ. સમર્પણ અને નિષ્ઠાથી જો વ્રત કે કોઈ પણ ધાર્મિક કાર્ય કરો તો જ એનું ફળ મળે અને મુશ્કેલીઓમાં માર્ગ પણ દેખાય.
ખરેખર આવી કથાઓ આપણી શ્રદ્ધાને વધારે મજબૂત બનાવે છે. તો આટલી શ્રદ્ધાથી વ્રત કરીએ તો પરંપરા પ્રમાણે કયા કયા લાભ મળે એવું મનાય છે?
સૌથી પહેલું તો પરિવારમાં સુખ શાંતિ વધે છે. ઘરમાં ક્લેશ ઓછો થાય. પછી સંતાન સંબંધી જે ઈચ્છાઓ હોય એ પૂર્ણ થાય છે. એટલે કે સંતાન પ્રાપ્તિ માટે અથવા જે સંતાન છે એમના સારા સ્વાસ્થ્ય અને પ્રગતિ માટે આ વ્રત બહુ ફળદાયી ગણાય છે.
અને પતિ માટે પણ કંઈક હતું ને?
હા, પતિના દીર્ઘાયુષ્ય અને એમની સુખાકારી માટે પણ આ વ્રતના આશીર્વાદ મળે છે એવી માન્યતા છે.
એટલે પરિવારના મુખ્ય સભ્યો માટે આ કલ્યાણકારી છે. બીજું કંઈ?
હા, એવું પણ કહેવાય છે કે દાંપત્ય જીવનમાં મધુરતા વધે છે. ઘરમાં પ્રેમ અને સ્નેહનું વાતાવરણ બને છે.
અને કરનારને?
વ્રત કરનારને એક પ્રકારની, શું કહેવાય, માનસિક શાંતિ મળે છે. એક આધ્યાત્મિક સંતોષનો અનુભવ થાય છે.
બરોબર છે. આટલા બધા લાભ જોડાયેલા છે, તો શું વ્રત દરમિયાન કોઈ ખાસ નિયમો પાળવાના હોય છે અથવા કોઈ સૂચનો?
ચોક્કસ. મૂળ તો સાત્વિક રહેણીકરણી પર ભાર છે. જેમ કે વ્રત કરો ત્યાં સુધી સાચું બોલવું, ખોટું બોલવાનું ટાળવું.
કોઈનું મન દુભાય એવું વર્તન ન કરવું, કોઈને દુઃખ ન પહોંચાડવું અને જો બની શકે પોતાની શક્તિ પ્રમાણે તો કોઈ સેવા કાર્ય કરવું, કોઈ ગરીબને મદદ કરવી, એવું કંઈક.
સારું કહેવાય. અને એ વ્રત પૂરું થાય ત્યારે, સાત વ્રત પછી?
હા, જ્યારે સાત વ્રત પૂરા થાય, એટલે કે વ્રતનું ઉદ્યાપન કરવાનું હોય, ત્યારે પોતાની શક્તિ અને શ્રદ્ધા પ્રમાણે સુવાસીની સ્ત્રીઓને, એટલે કે સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવાનો રિવાજ છે, અથવા એમને વસ્ત્ર કે બીજી કોઈ ભેટ આપવી.
એટલે કે એક રીતે આભાર વ્યક્ત કરવો અને વ્રતની સફળતાની ઉજવણી કરવી.
બરાબર. એ વ્રતની પૂર્ણાહુતિ ગણાય.
ખૂબ સરસ. તો આજે આપણે જીવંતિકા માના વ્રત વિશે ઘણી બધી વાતો કરી, એની વિધિ જોઈ, એનું મહત્વ સમજ્યા, કથાનો સાર જાણ્યો અને એનાથી મળતા સંભવિત લાભો વિશે પણ ચર્ચા કરી.
હા, આપણે જોયું કે કેવી રીતે આ એક પરંપરાગત વ્રત જો પૂરી શ્રદ્ધા, સમર્પણ અને યોગ્ય વિધિથી કરવામાં આવે તો એ વ્યક્તિના પોતાના જીવનમાં અને એના પરિવારમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતોષ લાવવામાં મદદરૂપ થઈ શકે છે.
આ બધી વાતચીત પરથી મને એક વિચાર આવે છે. આજનું જીવન કેટલું ઝડપી છે, કેટલો તણાવ છે. તો આવી જે આપણી પરંપરાગત માન્યતાઓ છે, જે શ્રદ્ધાપૂર્વક થતી વિધિઓ છે, એ ખરેખર વ્યક્તિને અંદરથી સ્થિરતા અને જીવનના જે પડકારો છે એનો સામનો કરવાની એક શક્તિ કેવી રીતે આપતી હશે? આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.